નમસ્કાર મિત્રો, આજે આપણે વિશ્વના આદર્શ નારી રત્નોમાંના એક એવા લોપામુદ્રાની વાત કરીએ. મિત્ર વરુણના પુત્ર મહર્ષિ અગસ્ત્યની ધર્મપત્ની લોપામુદ્રા ખૂબ ઉચ્ચ કોટીના પતિવ્રતા સ્ત્રી હતા. તે સુંદર, ગુણવાન, દાર્શનિક અને વિદુષી હતા. વેદ, વેદાંગ અને વ્યાકરણમાં તે પારંગત હતા. એટલું જ નહીં, ઋગ્વેદની પ્રથમ ઋચાના પ્રથમ અને દ્વિતીય મંત્રની રચના તેમણે કરી હતી. લોપામુદ્રાના પતિવ્રતા ધર્મનું વર્ણન સ્કંદ પુરાણના કાશીખંડના ચોથા અધ્યાયમાં વિસ્તારપૂર્વક કરવામાં આવ્યું છે. આવા મહાન નારી લોપામુદ્રાના જીવનની રસપ્રદ કથા જાણીએ. અગસ્ત્ય ઋષિએ પિતૃઓના મોક્ષાર્થે લગ્ન અને સંતાન પ્રાપ્તિનો નિર્ણય કર્યો, પરંતુ કોઈ કન્યા યોગ્ય જણાય નહીં. આથી મંત્રવિદ્યાના બળથી વિવિધ પ્રાણીઓના ઉત્તમ અંગોમાંથી એક કન્યાનું નિર્માણ કર્યું. વિદર્ભરાજ એ સમયે પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તપસ્યા કરી રહ્યા હતા. અગસ્ત્ય ઋષિએ તેમને દીકરીના પિતા બનાવવાના આશીર્વાદ આપ્યા હતા અને વિદર્ભરાજને ત્યાં અગસ્ત્યે નિર્માણ કરેલી કન્યાનો જન્મ થયો. પુત્રને બદલે પુત્રી જન્મ થતાં મુદ્રાનો લોપ થયો અને તેથી લોપામુદ્રા કહેવાયા. તે વરપ્રદા અને કૌશિતકી પણ નામ ધરાવે છે. તો વળી વિદર્ભરાજ નિમિએ તેનું પાલન પોષણ કર્યું હોવાથી તે વૈદર્ભી પણ કહેવાયા. લોપામુદ્રા ઉંમરલાયક થતાં અગસ્ત્ય ઋષિએ વિદર્ભરાજ પાસે તેના હાથની માગણી કરી. વિદર્ભરાજ પોતાની રાજકુમારીના લગ્ન એક ઋષિ સાથે કેવી રીતે કરે? પણ લોપામુદ્રાએ પિતાને દ્વિધામુક્ત કરતા અગસ્ત્ય ઋષિ સાથે લગ્ન કરવાની ઈચ્છા સ્વયં વ્યક્ત કરી. બંનેના લગ્ન થયા. હવે તે ઋષિપત્ની હતા. મહેલમાંથી જંગલમાં જઈ વસ્યા. તેમણે કિંમતી વસ્ત્રો અને આભૂષણોનો ત્યાગ કર્યો અને વલ્કલ ધારણ કર્યા.
તે પતિને સમર્પિત થઈ ગયા. અગસ્ત્યે સંતાન પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરતા લોપામુદ્રાએ તેમને કામશાસ્ત્રના નિયમનું સ્મરણ કરાવતા ધન પ્રાપ્તિ માટે જણાવ્યું. એ માટે અગસ્ત્યે બ્રહ્મહત્યાઓ કરનાર દાનવ વાતાપીનો નાશ કરી તેના ભાઈ ઇલ્વલને હરાવી ધન મેળવ્યું. તે લોપામુદ્રાના મનોરથ એ રીતે એમણે પૂરા કર્યા. તેમને દ્રઢસ્યુ નામનો પ્રતાપી પુત્ર થયો. ગૃહસ્થાશ્રમનું કર્તવ્ય પૂર્ણ કર્યા બાદ પતિ પત્ની તપસ્વીનું જીવન જીવવા લાગ્યા. અગસ્ત્યનો ઉલ્લેખ કરતા પહેલા હંમેશા આદરથી લોપામુદ્રાનું નામ લેવાય છે, જે તેને સીતા અને રાધાના સ્તરે મૂકી દે છે. ભગવાન શ્રીરામ વનવાસ દરમિયાન લોપામુદ્રા અને અગસ્ત્યને મળવા ગયેલા. આવી પવિત્ર નારી થકી ભારત દેશ મહાન છે.